જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આજે આપણા રસોડામાં બનવાનું છે લીલી તુવેરનું શાક અને ખૂબ જ ટેસ્ટી એવું અને ખૂબ જ સરસ બને છે. અને એકદમ આમ તમે જોઈ શકો છો એનો કલર પણ કેટલો સરસ આવ્યો છે. આમાં આપણે કોઈ પણ બહારના મસાલાનો ઉપયોગ કર્યા વગર, કોઈ પણ ગરમ મસાલાનો ઉપયોગ કર્યા વગર એકદમ સિમ્પલ રીતે આ રેસીપી બનાવી છે અને ખાવામાં એકદમ ચટાકેદાર બની અને રેડી થાય છે. તો તમે પણ એકવાર ટ્રાય કરજો, તમને પણ ખૂબ જ ભાવશે. તમે એકવાર ટ્રાય કરશો એટલે તમારી કાયમિકની રેસીપી બની જશે. કેમ કે તુવેરને તમે ઘણા બધા શાકમાં નાખી અને ખાતા હોય છો, પણ સ્પેશિયલ આ રીતે શાક બનાવવાથી ખૂબ જ સરસ શાક બને છે. તો પહેલાં આપણે અહીંયા 250 ગ્રામ જેવા તુવેરના દાણા લીધા છે. ત્યારબાદ આવી રીતે આપણે બટેટાને આવી રીતે લાંબી લાંબી ચીરીઓમાં કટ કરી અને લીધા છે. તો તુવેર અને બટેટાનું અહીંયા મિક્સ શાક બનશે અને ખૂબ જ સરસ બને છે. તો તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો આ રીતે આપણે પહેલાં તુવેર અને બટેટાને લઈ લેવાના છે કુકરમાં અને ત્યારબાદ આપણે અડધા ગ્લાસથી થોડું ઉપર પાણી લેવાનું છે અને એનું 2 સીટી થાય ત્યાં સુધી આપણે બફાવા દેવાની છે. અને જેટલી ક્વોન્ટિટીમાં તુવેર હોય એ રીતે આપણે અહીંયા સીટી કરવાની છે. અહીંયા મારે 250 ગ્રામ જેવી તુવેર છે એટલે હું 2 સીટી કરું છું. જો તમારે વધારે તુવેર હોય તો તમે 3 સીટી કરી શકો છો. તો આ રીતે એમાં નમક નાખી અને મિક્સ કરી અને અહીંયા આપણે એને બફાવા દેવાનું છે. તો 2 સીટી થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાની છે. તો અહીંયા 2 સીટી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે તુવેર અને બટેકા એકદમ સરસ બફાઈ ગયા છે. તો આ રીતે આપણે થોડું પાણીનો ભાગ રહે એ રીતે થોડું રાખવાનું છે, કેમ કે એનો જ આપણે આગળ રસો બનાવવાનો છે. અને બટેકાના પીસ પણ આપણે આવી રીતે મોટા મોટા છે એ રહેવા દેવાના છે. ત્યારબાદ મેં આ રીતનું ચોપિંગ મશીન આવે એ લીધું છે, કેમ કે આમાં ખૂબ જ સરસ રીતે ચોપ થાય છે. જો તમે મિક્સરમાં ક્રશ કરશો કે ખાંડીને લેશો તો એટલો સરસ ટેસ્ટ નહીં આવે, કેમ કે આ રીતે ચોપરમાં આપણે ઉપયોગ કરી અને એનું કટિંગ કરશું તો ચાવવામાં આવશે તો ખૂબ જ સરસ લાગશે. આદુ, મરચાં, કોથમીર, લસણ આપણે બધું આમાં ચોપ કરી અને લેવાનું છે. તો અહીંયા મેં તીખાવાળા મરચાં લીધા છે 4થી 5 નંગ. ત્યારબાદ 2 ટુકડા આદુના લીધા છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા મરચાંને આ રીતે કાપી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણે એને ડાયરેક્ટ આખા મોટા નથી લેવાના, આપણે આ રીતે થોડુંક નાનું નાનું કટિંગ કરવાનું છે, જેથી કરીને એકસરખી સાઇઝમાં મરચાં છે એ સરસ કટિંગ સાથે આમાં ચોપ થઈ જાય. અને શિયાળાની ઋતુ છે તો શાકભાજી પણ ખૂબ જ સરસ આવતા હોય છે, તો તમે ભરપૂર માત્રામાં એનો ઉપયોગ કરો. તુવેરને એવું બધું શિયાળામાં આવે છે તો ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. લીલી તુવેર હોય, લીલું લસણ હોય, આદું, મરચાં, કોથમીર બધું ખૂબ જ સરસ આવે છે. તો તમે એને ભરપૂર માત્રામાં ઉપયોગ કરી અને તમારા ઘરમાં નવી નવી રેસીપી બનાવો. તો આ રીતે આપણે આદુને કટ કર્યા પછી લસણને પણ સુધારી લેશું, એને પણ આ ચોપિંગ મશીનમાં લઈ લેવાનું છે.
તો આ રીતે એનો આગળનો વ્હાઈટ ભાગ હોય, સફેદ ભાગ, એ આવી રીતે કટ કરી અને એમાં લઈ લેવાનું છે અને પાછળનો જે ગ્રીન ભાગ છે એ રહેવા દેવાનો છે, એ આપણે પાછીથી ઉપયોગમાં લેવાનો છે. એટલે આ રીતે આપણે બધા લસણને કાપી અને રેડી કરી લેશું. ત્યારબાદ અહીંયા કોથમીર છે અને અહીંયા જે દેશી કોથમીર આવે એ મેં ઉપયોગમાં લીધી છે. જો તમારી પાસે દેશી કોથમીર ના હોય તો તમે જે આવે છે રેગ્યુલર એ પણ યુઝ કરી શકો છો. પણ આ રીતે જો તમે દેશી કોથમીરનો ઉપયોગ કરશો તો ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ એવું શાક બની અને રેડી થશે. બને તો દેશી કોથમીર હોય તો વધારે સારું. તો આ રીતે એને પણ આપણે અહીંયા ચોપિંગ મશીનમાં કટ કરી લેશું અને બધી વસ્તુને સારી રીતે ક્રશ કરી અને લઈ લેશું. પણ જો તમે મિક્સર જાર કે ખાંડીને લેશો તો એટલું આ ટેસ્ટમાં સારું નહીં લાગે, એકદમ પેસ્ટ થઈ જાય. તો થોડું ક્રન્ચીનેસ રહે એ રીતે રાખવાનું છે. તો આ રીતે આપણે લસણની જે પાછળની ભાગની દાંડીઓ હોય એ બચાવીને રાખી છે. ત્યારબાદ કોથમીર છે એને પણ આપણે આગળ રેસીપીમાં ઉપયોગમાં લેશું. એટલે આ રીતે કોથમીર અને લીલા લસણની જે પાછળનો ભાગ આવે એ અહીંયા પાન સાથે લઈ લેવાનું છે અને સાઈડમાં રાખી દેવાનું છે. આપણે આગળની રેસીપીમાં એને ઉપયોગમાં લેવાની છે. એટલે તો આ રીતે આપણે એને ક્રશ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ દરદરી આપણી અહીંયા પેસ્ટ બની અને રેડી છે. નહીં બહુ પતલી કે નહીં જાડી, એકદમ બારીક એવું કટિંગ થઈ ગયું છે. તો એ ખાવામાં ખૂબ જ સરસ લાગશે. જો તમે એને મિક્સરમાં કે ખાંડીને લેશો તો એટલો સ્વાદ સારો નહીં આવે. એટલે આ રીતનું એકદમ બારીક ચોપિંગ કરી, ચોપિંગ મશીન હોય તો એમાં જ કરવું. અને ત્યારબાદ આ રીતે મેં જે લસણની દાંડલીઓ પાછળની હતી એને પણ કટિંગ કરી અને રેડી કરી લીધી છે. તો આપણે અહીંયા એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે એમાં આપણે જીરું નાખવાનું છે. જીરું સરસ ફૂટી જાય ત્યારબાદ આપણે એમાં ચપટી હિંગ નાખશું અને હિંગ નાખવી જરૂરી છે, કેમ કે આ કઠોળ કહેવાય છે તો કઠોળથી આપણે ગેસ થવાની શક્યતા રહે, એટલે આપણે એમાં હિંગનો ઉપયોગ કરશું. અને ત્યારબાદ આપણે એમાં જે ચોપ કરી અને બધા મસાલા રેડી રાખ્યા છે, આદું, મરચાં, લસણ, કોથમીર, એ લઈ લેશું અને સારી રીતે અહીંયા મિક્સ કરી લેશું. એટલે એની સારી બધી કચાશ છે એ નીકળી જાય એટલે એને સારી રીતે અહીંયા મિક્સ કરવાનું છે. ત્યારબાદ એમાં નમક લેવાનું છે અને નમક પણ અહીંયા ધ્યાનથી લેવાનું છે, કેમ કે આપણે જ્યારે તુવેર અને બટેટા બાફ્યા ત્યારે પણ આપણે એમાં નમક એડ કરેલું છે. એટલે નમક છે એ બહુ ધ્યાનથી લેવાનું છે, નકર તમારું શાક છે એ ખારું થઈ જશે. અને ત્યારબાદ એમાં આપણે ચપટીક હળદર નાખવાની છે, બહુ વધારે નથી નાખવાની, થોડો એવો એનો કલર ચેન્જ થાય એટલે આપણે અહીંયા હળદરનો ઉપયોગ કરવાનો છે. તો સારી રીતે અહીંયા બધું મિક્સ કર્યા પછી એમાં આપણે આ તુવેર બાફેલી છે એને પાણી સાથે જ લઈ લેવાની છે આ રીતે.
અને બટેકાના જે પીસ છે એને ચમચાના મદદથી કાપી લેવાના છે અને અનઇવન શેપમાં જ એને કટ કરવાના છે, જેથી કરીને ખૂબ જ સરસ એનો રસો બની અને તૈયાર થાય. તો આ રીતે આપણે ચમચાના મદદથી બટેટાને આવી રીતે આપણે સબ્જીમાં અંદર જ કઢાઈમાં કાપી લેશું, કેમ કે એનો કોઈ શેપ આપવાનો નથી. આપણે આ રીતે અનઇવન એને કટ કરી અને બટેટાને લેવાના છે. એ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. એટલે આ રીતે આપણે બટેટાને કાપી લેશું અને એને 5 મિનિટ માટે આપણે હવે ચડવા દેવાનું છે, જેથી કરીને જે આપણે મસાલો આગળ નાખ્યો છે, લીલું લસણ, આદું, મરચાં, એ બધું આપણા તુવેર અને બટેટામાં ચડી જાય. તો અહીંયા સારી રીતે અહીંયા શાક ઉકળી રહ્યું છે, તમે જોઈ શકો છો. તો 5 મિનિટ આપણે એને થવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે મિક્સ કરી લેવાનું છે. 5 મિનિટ પછી આ રીતે એકદમ સરસ ઘટ રસો બની અને રેડી થઈ જશે. તો ત્યારબાદ આપણે જે લીલું લસણ કાપી અને રેડી રાખ્યું હતું, જે આપણે પાછળનો ભાગ હતો, આગળ તો આપણે ક્રશ કરવામાં ઉપયોગમાં કર્યું, પણ એના પાનનો ભાગ છે એ ઉપરથી આ રીતે એડ કરશું. ત્યારબાદ આપણે અહીંયા કોથમીરને એડ કરવાની છે અને સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. કોથમીર અને લીલું લસણ નાખ્યા પછી આપણે એને 2 મિનિટ માટે ચડવા દેવાનું છે, જેથી કરી કોથમીર અને લીલા લસણની ફ્લેવર આ શાકની સાથે મેચ થઈ જાય. ત્યારબાદ આપણે એને સર્વ કરી લેશું. તો અહીંયા આપણે એક બાઉલમાં એને સર્વ કરી લઈએ. આ રીતે આપણે એને સર્વ કરવાનું છે અને એ ભાત અને રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે. અને શિયાળો છે એટલે બધી વસ્તુ ખૂબ સરસ મળે છે. તો તમે પણ તમારા ઘરે ટ્રાય કરો, તમને પણ ખૂબ જ ભાવશે. કેમ કે તુવેર આપણે ઘણા બધા શાકમાં નાખી અને ખાતા હોય, પણ સ્પેશિયલ આ રીતે તમે શાક બનાવીને ખાઓ અને એકદમ લીલું શાક છે, એમાં આપણે લાલ ચટણીનો ઉપયોગ નથી કર્યો, તો ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યારબાદ ઉપરથી આ રીતે લીલા લસણનું ગાર્નિશ કરી અને આપણે સર્વ કરશું. તો મળીએ વધુ એક રેસીપી સાથે, ત્યાં સુધી આવજો બધા.